પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત એક દિવસીય તાલીમ યોજાઈ. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની કચેરી ખાતે નાયબ નિયામક શ્રી નેહા કંથારિયા અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત તાલીમ યોજવામાં આવ્યું હતું, જેમાં પીપીટી દ્વારા પોષણ સંગમ એપ વિશે માહિતી આપવામાં આવી, જે રાજ્ય કક્ષાએથી લાવેલ નાયબ નિયામક શ્રી ગાંધીનગર નેહા કંથારિયા દ્વારા સીમેમ એપ વિશે સીડીપીઓ શ્રી અને મુખ્ય સેવિકા બહેનોને પોષણ સંગમના 10 પગલાંની વિગતવાર માહિતી આપવામાં આવી. આ તાલીમ અંતર્ગત અગત્યના પગલાઓ જેવા કે પગલું 1, બાળકનું શારીરિક માપન અને ગંભીર રીતે કુપોષિત બાળકોને ઓળખ, પગલું 2, ભૂખ પરીક્ષણ, પગલું 3, તબીબી પરીક્ષણ, પગલું 4, સારવારની જગ્યા, પગલું 5, પોષણ સારવાર, પગલું 6, દવાઓ, પગલું 7, આરોગ્ય ને પોષણ શિક્ષણ, પગલું 8, સીમેમ કાર્યક્રમમાં ફોલોઅપ મુલાકાતો, પગલું 9, સીમેમ કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જના માપદંડ, પગલું 10, ડિસ્ચાર્જ થયા બાદની ફોલોઅપ મુલાકાત વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. બાળકોના ગ્રોથ મોનિટરિંગના સાધનો, વજન કાંટાઓ, ઊંચાઈ માપન તથા સારવારની દવાઓ તેમજ રાજ્યની કચેરી તરફથી ફાળવેલ સીમેમ એન્ડ ઇઝીએફ પોષણ સંગમ કાર્યક્રમનું સાહિત્યનો સ્ટોલ રાખવામાં આવ્યો. આ વર્કશોપનો અનુરૂપ સમુદાય આધારિત વ્યવસ્થાપનનું મહત્વ તેમજ કુપોષણ વિશે જાણકારી પ્રદાન કરવામાં આવી, તેમજ સમગ્ર દાહોદ જિલ્લામાં પોષણ સંગમ કાર્યક્રમના શુભારંભ તથા અમલવારી અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી. Bureau report, Chandubhai Mohaniya.